એકા ડબલ વાળા જે ગુનાઓ અહીંયા ભુજ ખાતે વધુમાં વધુ થાય છે તે અનુસંધાને અહીંયા રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ તથા અમારા વિકાસ સુંડા સાહેબ એસપી શ્રીની સૂચના અનુસંધાને આવા ઈસમો જે લોકો લોકોને છેતરી અને એમને એકના ડબલ કહી અને એમની જોડેથી પૈસા પડાવે છે તે અનુસંધાને પેટ્રોલિંગમાં રહેવા અને કોઈ પણ બાતમી હકીકત આવી મળે તો તે બાબતે કાયદેસર કાર્યવાહી કરવા માટે જણાવેલ હતું. તો આ અનુસંધાને અમારા in charge L C B P I Shri H R Jethi સાહેબ તથા police sub inspector J B Jadav સાહેબ અને એલસીબીની ટીમ એ આ બાબતે કાર્યરત હતી. અને આ દરમિયાન અમારી એલસીબીના બે જવાનો જીવરાજ ગઢવી તથા રાજેન્દ્રસિંહ રાઠોડને સંયુક્ત રીતે બાતમી મળી કે ભાઈ હૈદરાબાદથી માણસો આવેલા છે અને ભુજમાં રહીમનગરમાં એ લોકો સાથે છેતરપિંડી કરવાના છે. એ આ બાબતે એ લોકોએ બાતમીવાળી જગ્યાએ જ્યારે ગયા ત્યારે એ જગ્યા ઉપર મોહમ્મદ હુસેન ઉર્ફે મમલો, મોહમ્મદ સનેચર, એજાઝ હુસેન શેખ, હનીફ દાઉદ સના, કિરણ કુમાર સુરેશભાઈ અલકારી અને વસીમ હુસેન શેખ આ લોકો તે હાજર હતા. તો આ બાબતે એલસીબીના માણસો દ્વારા એમની પૂછપરછ કરવામાં આવી તો તે લોકોએ કોઈ પણ પ્રકારનો જવાબ આપી શક્યા નહીં. જેથી હૈદરાબાદથી જે માણસો આવેલા એ લોકોને જ્યારે પોલીસે પૂછ્યું ત્યારે એમણે એવું જણાવેલું કે આ લોકોએ અમને અહીંયા એકના ડબલ બાબતે બોલાવ્યા છે. તે પૈકીનો જે માણસ ખાસ કરીને સુરેશ અલકારી છે, જે સુરતનો છે, એણે ભુજના માણસો સાથે કોન્ટેક્ટ કરી અને એમને હૈદરાબાદના માણસોને અહીંયા એકના ડબલ બાબતે બોલાવેલા. અને આ હૈદરાબાદના માણસો મારફતે એવું જાણવા મળેલ કે અમે અહીંયા એમને ધારો કે એક લાખ રૂપિયા આપે તો સામે અમને એ બે લાખ રૂપિયા આપે. જે બાબતે હકીકત જાણતા એલસીબીના કર્મચારીઓએ રૂમની તપાસ કરી, ઝડતી કરી તો તેની અંદરથી બસોની નોટના બંડલ જે સાચા હતા એક બંડલ એ એક મળ્યું અને એના પાંચસોની નોટના પાંચ બંડલ મળ્યા, જેમાં ઉપરની બે નોટો અને નીચેની બે નોટો જે છે એ ઓરિજિનલ પાંચસોની નોટો અને વચ્ચે જે છે એ પાંચસોની નોટ જેવા કાગળોનું કોરા કાગળોનું બંડલ મળી આવેલું. જેથી આ બાબતે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી ગુનામાં કામે વપરાયેલા મોબાઈલ ફોન, ચલણી નોટો, સ્કોર્પિયો ગાડી ટોટલ મળીને પંદર લાખ ને પંચોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અને એલસીબીની ટીમ દ્વારા, ભુજ એલસીબીની ટીમ દ્વારા હૈદરાબાદથી આવેલા બે માણસો નાગરિકો જેમનું ચીટિંગ થતું આબાદ રીતે એમને બચાવી શક્યા છે. અને આ બાબતે જે બીજા જે આરોપીઓ છે એ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ટોટલ છ આરોપી છે. છ આરોપીમાંથી પાંચ એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જે ભુજમાં છે અને બીજા જિલ્લામાં ચીટિંગ અને મારામારીના ગુનામાં સેમ આ પ્રકારના ગુનામાં એ લોકો સંકળાયેલા છે. અને સૌથી વિશેષ વસ્તુ કે આ બાબતે જે ગુનો દાખલ કર્યો છે એમાં આપણે બીએનએસની કલમ જે નવી આવી છે, સંગઠિત ગુનાહિતની કલમો છે એકસો અગિયાર, તેનો ઉપયોગ કરીને તે બાબતે પણ એ કલમનો ઉમેરો કરી એને કલમ અનુસંધાને પણ એ ગુનો દાખલ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આ લોકોના ચીટિંગની જે ગેંગ છે એમના સભ્યો ધારો કે જે અલકારી છે એ એમનો માણસ છે, તો એમના માણસો મારફતે આવી રીતે આઉટ ઓફ સ્ટેટના જે દૂરના માણસો હોય એનો કોન્ટેક્ટ કરે, એમના ઇન્સ્ટાગ્રામ ઉપર આવું મૂકે અથવા એમના સ્ટેટસ ઉપર મૂકે, એમના વોટ્સએપથી કોન્ટેક્ટ કરીને આવું મૂકે કે ભાઈ અમે એકના ડબલ તમને કરી આપીએ છીએ, અને એમને એ લોકો વિશ્વાસમાં લઈ લે. વિશ્વાસમાં લીધા પછી એ લોકો અહીંયા આવે એટલે એ લોકોને સેમ્પલ તરીકે બંડલ આપે. જે સેમ્પલ તરીકે બંડલ આપવામાં આવે એ બંડલ એકદમ સાચી નોટોનું હોય. ત્યારબાદ જે પણ વ્યક્તિ અહીંયા આવ્યું હોય એકના ડબલ કરવા માટે જે, તો એ એના વિશ્વાસમાં આવીને પછી કોઈ બી માધ્યમથી, બેંકથી કે પછી મિત્રો મારફતે કે પછી એટીએમ પેટીએમથી પૈસા મંગાવે અને એ પૈસા એમના ઓરિજિનલ અમને આપે. અને આ વ્યક્તિઓ જે બંડલ બનાવેલા હોય, ઉપર બે સાચી નોટો, નીચે બે સાચી નોટો, અને અને ખાસ કરીને નોટોની સાઈડનું જે લેયર હોય છે એમાં એક ખાસ પ્રકારનો એ લોકો નોટના રિલેટેડ કલર કરી દેતા હોય કે તમે સાઈડમાંથી જુઓ તો પણ એ નોટ અસલ નોટનું બંડલ છે એવું પ્રસ્થાપિત થાય, અને એમ ચીટિંગ કરી અને એ લોકો લોકોના પૈસા હડપી લેતા. આ હેબિચ્યુઅલ આરોપીઓ છે, અગાઉ બી આ પ્રકારના ગુનાઓમાં એ લોકો સંડોવાયેલા છે. મુખ્ય સૂત્રધાર હાલ પૂરતો જે છે અમારે આમ અહમદ હુસેન ઉર્ફે મમલો ઉસ્માન લાંગા છે, પણ જે બીજા બધા આરોપીઓ છે એ એન can પ્રકારે આ જ પ્રકારના ગુનામાં અલગ અલગ જિલ્લાઓમાં એ સંયુક્ત રીતે આ કામ કરતા હોય છે. ઇવન બહારના સ્ટેટમાં પણ એમનો ગુનો એક જણનો દાખલ થયેલો છે. એમણે આ જે સુરતનો જે વ્યક્તિ છે કિરણ કુમાર સુરેશભાઈ અલકારી, એમણે એમનો કોન્ટેક્ટ કરેલો અને એ કહ્યું કે એકના ડબલ અમે તમને કરી આપીશું, તમે એકવાર આવી અને એકવાર જોઈ લો, ત્યારબાદ આપણે આગળ વધશું. એ રીતે વિશ્વાસમાં લઈને એમને એમને બોલાવેલા. ભુજમાં આપને અગાઉ જણાવ્યું એ પ્રમાણે રહીમનગરમાં એ લોકો ભેગા થયેલા અને એક જ મકાનની અંદર તમામ લોકો હાજર હતા અને જે ભોગ બનનાર છે એમને બી ત્યાં બોલાવેલા. પોલીસે જે તે વખતે આ જગ્યાએ રેડ કરી અને તમામે તમામ વસ્તુઓ કબજે કરી અને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરેલ છે. તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.